બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રેરક પ્રસંગ છે. દુનિયાની અંદર રોજે રોજ તમે સમાચારોમાં જોતા હશો કે આ જગ્યાએ અવનવા અને અદ્ભુત લગ્ન થયા, આ લગ્નમાં આટલા રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, આ લગ્નમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. અને આવા સમાચારો જોઈ અને આપણે વિચાર આવે છે કે ઘણા લોકો લગ્નમાં કેટલો ફાલતુ ખર્ચો કરે છે. પરંતુ ઉત્તર પ્રદેશના બરેલી શહેરમાં એક અવનવા લગ્ન કરવામાં આવ્યા છે અને આ લગ્નમાં કન્યાએ અમુક શરતો રાખી હતી કે જે શરતોમાં એણે એવું રાખ્યું હતું કે સમાજની અંદર થતી અમુક કુપ્રથાઓને દૂર કરવાની અને લગ્નમાં થતા ખોટા ખર્ચાઓથી દૂર રહેવા માટેની શરતો હતી. અને કન્યા આ શરતો એના સાસરી પક્ષવાળાને જણાવે છે અને એના સાસરી પક્ષવાળા કહે છે કે તારી શું શરતો છે એ અમને જણાવ. એટલે કન્યા કહે છે કે મારી પ્રથમ શરત છે કે લગ્ન રાત્રિના સમયે નહીં, દિવસના સમયે થવા જોઈએ. એટલે સાસરી પક્ષવાળા એ કન્યાની એ શરત મંજૂર રાખે છે અને કન્યાને કહે છે કે તારી બીજી શરત શું છે? એટલે કન્યા કહે છે કે લગ્નમાં તમે જાન લઈને આવો અને ત્યારે જાનની અંદર આવેલા તમામ લોકોમાંથી કોઈ પણ વ્યક્તિ દારૂ પીધેલ ના હોવો જોઈએ અથવા તો એની પાસે દારૂ હોવો ના જોઈએ. એટલે સાસરી પક્ષવાળા કન્યાની આ વાત પણ મંજૂર રાખે છે. ત્યારબાદ સાસરી પક્ષવાળા કન્યાને કહે છે કે તમારી ત્રીજી શરત શું છે? અને કન્યા કહે છે કે મારી ત્રીજી શરત એ છે કે જ્યારે પણ તમે જાન લઈ અને મારા શહેરમાં આવો, મારે આંગણે આવો અને ત્યારે કોઈ પણ પ્રકારના ફટાકડા કે કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ ફેલાય એવી સાધન સામગ્રી અહીં ફોડવાની નહીં, કોઈ પણ પ્રકારનો ઘોંઘાટ થાય એવું ઘોંઘાટી વાતાવરણ અહીં ઊભું નહીં કરવાનું. અને સાસરી પક્ષવાળા કન્યાની આ શરતને પણ મંજૂર રાખે છે. અને ત્યારબાદ કન્યા કહેશે કે મારી ચોથી શરત છે કે તમે લગ્નમાં જ્યારે જાન લઈને આવો અને ત્યારે તમે ડીજે વગાડતા હો તો ડીજેની અંદર સંપૂર્ણપણે હિન્દુ સાંસ્કૃતિકને અનુરૂપ ભજનો અને સંગીત વાગવું જોઈએ. એ ડીજેમાં એક પણ પ્રકારનું ફિલ્મી ગીત કે કોઈ અશ્લીલ ગીત કે કોઈ બે દ્વિઅર્થી ગીત વાગવું ન જોઈએ. અને સાસરી પક્ષવાળા કન્યાની આ શરતને પણ મંજૂર રાખે છે. અને ત્યારબાદ કન્યા કહેશે કે મારી પાંચમી શરત છે કે જ્યારે દ્વારનું પૂજન કરવામાં આવે અને જ્યારે વરરાજાને પોંખવામાં આવે એ સમયે ડીજે હંમેશા બંધ રહેવું જોઈએ અને કોઈ પણ લોકોએ જરા પણ પ્રકારનો કોલાહલ નહીં કરવાનો અને એ પૂજા વિધિ એકદમ શાંત રીતે થાય એ રીતે એનું પાલન કરવાનું. એટલે સાસરી પક્ષવાળા કન્યા પક્ષની આ શરતનું પણ પાલન કરવા માટે બાંહેધરી આપે છે. ત્યારબાદ કન્યા કહે છે કે મારી છઠ્ઠી શરત છે કે જ્યારે વર અને કન્યા એકબીજાને વરમાળા પહેરાવતા હોય અને ત્યારે કોઈ પણ વર પક્ષના કે કન્યા પક્ષવાળાએ કન્યાને ઊંચકવાની નથી કે વરને પણ ઊંચકવાનો નથી. બંને સાદાઈથી અને એકમેકને સમર્પિત થઈ અને વરમાળા પહેરાવવાની છે. અને સાસરી પક્ષવાળા કન્યાની આ શરતને પણ મંજૂર રાખે છે. બાદ કન્યા કહેશે કે મારી સાતમી શરત છે કે જ્યારે સપ્તપદીના ફેરાવોનો સમય થાય અને ગોર બાપા જે મંત્રો બોલતા હોય ત્યારે કોઈ પણ એ કોલાહલ વાતોચીતો કરવાની નથી. અને સપ્તપદીના ફેરાવો શરૂ થાય એટલે ક્યારે કોઈ પણ પ્રકારના ફુવારા કે કોઈ પણ પ્રકારનો ખોટો ડૂચો ઉડાડવાનો નથી અને કોઈએ પણ એ સપ્તપદીના ફેરા ફરાતા હોય ત્યારે વચ્ચે આવવાનું નથી. અને સાસરી પક્ષવાળા આ શરતને પણ મંજૂર રાખે છે. ત્યારબાદ કન્યા કહે છે કે સપ્તપદીના ફેરા પતી જાય અને ત્યારબાદ કોઈ પણ પ્રકારની કેક કાપવાની સદંતર મનાય છે. અને જ્યારે બધા લોકોને જમવાનું આમંત્રણ આપવામાં આવે, જમવાનો પડકાર કરવામાં આવે, ત્યારે બધાએ શાંત ચિત્તે ઊભા થઈ અને હિન્દુ સંસ્કૃતિ અનુસાર પંગતમાં બેસી અને જમવાનું છે. કોઈ પણ એ બુફેમાં જમવાનું નથી કે ઊભા ઊભા જમવાનું નથી. બધાએ શાંત ચિત્તે બેસી અને જમવાનું છે. અને જમ્યા પહેલાં અમારા ગોર બાપા મંત્રોચ્ચાર કરશે, માં અન્નપૂર્ણાને પ્રાર્થના કરશે અને ત્યારબાદ બધે જમવાનું છે. અને સાસરી પક્ષવાળા કન્યાની આ શરતોને પણ મંજૂર રાખે છે. અને સાસરી પક્ષવાળા કહે છે કે આવી સુંદર અને સમજુ પુત્રવધુ અમને મળી છે કે જેથી અમારા ઘરમાં અંજવાળું થઈ જશે. અને બાપુ, આ લગ્ન થઈ ગયેલા બાદ બીજી 4-5 છોકરીઓએ પણ આ પ્રકારના લગ્ન કરવા માટે એના સાસરી પક્ષવાળા પાસે આ બધી રજૂઆતો કરી હતી, એની બધી શરતોનું પાલન કરવા માટે એને વિનંતી કરી હતી. અને કહેવાય છે કે બધા લોકોએ આ કન્યાઓની શરતોને મંજૂર રાખી હતી અને આ રીતે લગ્ન કરવા માટે બધાએ બાંહેધરી આપી હતી. અને બાપુ, વિચાર કરો કે અત્યારે જે લગ્ન થાય છે એ લગ્નમાં અમુક ખોટા ખર્ચાઓ ઘણા વધી ગયા છે અને એ ખર્ચાઓ માણા પાણીની જેમ પૈસા વેરે છે.
એટલું જ નહીં, પણ લગ્નમાં જ્યારે આપણે જમણવાર કરતા હોય છે ને જમણવારમાં કોઈ ભિખારીઓને જમવા આપતો હોય એ રીતે બુફેનું જમણવાર આપવામાં આવે છે અને એ ખરેખર આપણી સંસ્કૃતિ વિરુદ્ધ છે. બને ત્યાં સુધી પંગતમાં બેસાડી અને બધાને શાંતિથી નિરાતે જમાડો અને એ જ સાચો લગ્નનો સમારંભ છે. એમાં જમણવારનો તમને આનંદ પણ આવશે અને જમવામાં કોઈ પણ પ્રકારનો ખોટી વસ્તુનો બગાડ પણ નહીં થાય. અને આ રીતે જો લગ્ન કરવામાં આવશે તો આપણી સંસ્કૃતિ જળવાઈ રહેશે, નહીંતર આપણી સંસ્કૃતિ ધીરે ધીરે પતનના આરે છે. આ નાનો એવો પ્રસંગ જેને સમજાય એને વંદન. પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.